બગસરા નગરપાલિકા, સંજય વ્યાસ. આજરોજ શહેરી વિકાસ વર્ષ 2025 હેઠળ લોક કલ્યાણ મેળાનું આયોજન PM street vendors Atmanirbhar Nidhi PM Svanidhi 2.0નું આજે એક બગસરા નગરપાલિકા ખાતે એક ઇવેન્ટ રાખવામાં આવેલ હતી, જેમાં પ્રથમ 15,000 સુધીનું ધિરાણ આપવું, ત્યારબાદ 25,000 એ પૂરું થાય એટલે 50,000 સુધીનું વાર્ષિક વ્યાજ નોર્મલી રીતે આપી અને જે નાના ફેરિયાઓ છે એમને પ્રગતિ કરવા માટેની જે સરકારની નેમ છે એ પ્રમાણેનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો નગરપાલિકા ટાઉન હોલ ખાતે. બીજું એક એવું હતું કે આજ રોજ જે સ્વચ્છતાની જે ઝુંબેશ ચાલી રહી છે સારા ભારતની અંદર, એના ભાગરૂપે પણ એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે આજે શપથ લેવામાં આવ્યા હતા અને શપથ લઈ અને સ્વચ્છ બગસરા મારું કેમ બને એવા પ્રયત્નનો એક નાનો એવો અહીં કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.
શહેરી વિકાસ 2025 અંતર્ગત અત્યારે આપ જોઈ શકો છો કે લોકમેળાનું આયોજન કરવામાં બગસરા નગરપાલિકા કચેરીએ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અરજદારો ને આપણે જે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત 3 અરજદારોને આપણે બેંકમાંથી જે લોન નોમિનલ વ્યાજ દરથી મળવાપાત્ર થાય છે એના પ્રમાણપત્ર આપેલા છે. 3 અરજદારોને એને લોન ખાતામાં મળી જશે અને બહુ જ નોમિનલ ખર્ચાના આધારે.
બીજું શું શું કરવામાં આવ્યું?
બીજું એક સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આપણે જે સ્વચ્છતા હી સેવા અત્યારે જે પખવાડિયું ચાલે છે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી, એના અંતર્ગત શપથવિધિનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં જે સ્ટ્રીટ વેન્ડર જો ગામમાંથી આવેલા બધા લોકોને આપણે શપથવિધિનો કાર્યક્રમ કરેલો હતો, પ્લસ એને સ્વચ્છતા વિશે માહિતગાર કરેલા, જે અત્યારે કાર્યક્રમો આઈસી એક્ટિવિટી ચાલે છે એના વિશે માહિતગાર કરેલા હતા.
નગરપાલિકાનો આભારી જ છું. અને નગરપાલિકાએ મને જે 10,000 રૂપિયાની લોન આપેલી હતી તેમાંથી હું મારા 8 માણાનું કુટુંબનું ચલાવ કરી રહ્યો છું અને આજની તારીખ સુધી મારે 25,000 લોન મારે મૂકવાની થાય છે, જે તે મને મળવાપાત્ર અને મળે તો મારા માટે યોગ્ય દાન છે. હું 8 માણાનું કુટુંબ ચલાવી રહ્યો છું અને જે 10,000 લોન ઉપરથી મેં જે કામગીરી કરી છે આજની તારીખ સુધી, એ કામગીરીમાં મેં એક રેકડી લીધી છે. રેકડીની ઉપર હું આજે ફેરિયા તરીકે ધંધો કરું છું અને ધંધાની અંદરમાં હું બકાલા વેચું છું, બીજું ફ્રૂટ ફ્લાટ જે થાય છે એવું બધું વેચી અને ફેરી કરી અને હું મારા કુટુંબનું ગુજરાન ચલાવી રહ્યો છું. જેથી મને આજે નગરપાલિકા વતી અને નગરપાલિકાના સભ્ય દ્વારા મને બહુ જ આનંદ છે કે જેથી હું આજે નગરપાલિકાનો આભારી જ છું અને નગરપાલિકા દ્વારા મને જે કાંઈ સહાય મળવા પાત્ર થતી હોય તે મને મળે એવી મારી યોગ્યદાન છે. તો એટલા માટે હું સૌનો આભારી જ છું.